નમસ્કાર દર્શક મિત્રો, Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લાના ગંભીરપુરા પાસે આવેલ ઈડરનો પ્રખ્યાત તળાવ એટલે કે રાણી તળાવ પાસેનો રસ્તો વધુ વરસાદના કારણે બંધ કરવામાં આવ્યો. સાબરકાંઠા જિલ્લાના ગંભીરપુરા પાસે આવેલ ઈડરનું પ્રખ્યાત તળાવ એટલે રાણી તળાવ વધુ વરસાદથી રસ્તો બંધ કરવામાં આવ્યો. Sabar Aawaz યુટ્યુબ ચેનલના દર્શક અશ્વિનભાઈ પંડ્યા તરફથી હાલમાં આ સમાચાર મળી રહ્યા છે એ મુજબ ઈડરનું રાણી તળાવ વધુ વરસાદથી છલોછલ ભરાઈ ગયું હોય તેથી રસ્તાઓ બંધ કરવામાં આવે છે, ત્યાંથી અવરજવર ન કરવા વિનંતી છે. રિપોર્ટર હર્ષદભાઈ જોશી, મુંબઈ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.